નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં રેલવે સ્ટેશન પાસે શ્રમજીવી પરિવાર ઉપર કાર ચલાવનાર શખ્સને પોલીસે પકડી પાડ્યો. શહેરના રેલવે સ્ટેશન નજીક હિટ એન્ડ રનનો બનાવ બન્યો હતો, જેમાં લીમડાના ઝાડ નીચે બેઠેલા શ્રમજીવી પરિવારને હડફેટે લઈ ફરાર થયેલા ભુજના આરોપીને એલસીબીએ ઝડપી લીધો હતો. ગત 15 જૂનના બપોરે રેલવે સ્ટેશન નજીક અકસ્માત સર્જાયો હતો, જે મામલે ફરાર થયેલા આરોપી સામે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો હતો. એ દરમિયાન એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ HR જેઠીએ આરોપીને ઝડપી લેવા ટીમને સૂચના આપી હતી. તપાસમાં જોડાયેલી ટીમને હ્યુમન સોર્સિસના આધારે બાતમી મળી હતી કે અકસ્માત સર્જનાર સુરલભીટ રોડ પર હિના પાર્ક 4માં રહેતો આરોપી સોહિલ હમીદ પઠાણ અમનનગર ચોકડીથી આત્મારામ સર્કલ વચ્ચે રોડ પર ઊભેલો છે. બાતમીને આધારે તપાસ કરતા આરોપી હાજર મળી આવ્યો હતો અને ગુનાની કબૂલાત કરી હતી. એલસીબીએ અકસ્માત સર્જનાર Alto car number GJ 12 BF 6290 સહિત આરોપીને હસ્તગત કરી આગળની કાર્યવાહી માટે ભુજ શહેર બી ડિવિઝન પોલીસને સોંપવામાં આવ્યો છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ 18 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.